સલામી આંદો.
ક્યાં દોડશે?
હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે એ કે રાઠોડ. અને કેમ છો દોસ્તો, મજામાં? ને હું મજામાં છું, તમે મજામાં જશો તો આ અને બસ જો આજે આપણે થઈ ગયા છે થોડોક વહેલા તૈયાર, કારણ કે આજે છે છવ્વીસમી જાન્યુઆરી, એટલે આપણે ગામમાં જવાનું છે છવ્વીસમી જાન્યુઆરી ઉજવા નિશાળે. અને દોસ્તો, અને મારા હેર કટિંગ તમને તો કેવા લાગે જો આપણે હેર કટિંગ કરી કરી નાખ્યા છે, આપણે કાપી નાખ્યા છે કાલે, કારણ કપાવા ગયા હતા આપણે. તો તમને સારા લાગ્યો તો કમેન્ટ કરી દો. અને આજે આપણે ચાલો આપણે જઈએ હવે નિશાળે અને થોડુંક આપણે આનંદ કરીશું. આપણે પહોંચી ગયા છે અત્યારે નિશાળ અને તો સાહેબ અત્યારે એક્સરસાઇઝ કરાવે છે, વિશ્રામ સાવધાન એવું. અને આપણે તો અત્યારે વિડીયો ઉતારવી છે, આપણે છવ્વીસમી જાન્યુઆરી છે અને નિશાળ પહોંચી અને તો આપણે ઝંડો હતો ફરકાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને ત્યાં બધા આપણે નિશાળના છોકરા તો કેવા ઊભા છે અને આપણે બધા જે માણસો આપણે આવ્યા હોય એ બધા અત્યારે ઊભા છે અને અહીંયા તૈયારી મસ્ત થઈ ગઈ છે જોરદારની. તો ચાલો હવે
આજે ફક્ત આપણે શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ રાખ્યો. સરકાર દ્વારા દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીના રોજ દીકરીને નામ દેશને સલામ નામનો કાર્યક્રમ રાખવાનો કહેવામાં આવે છે, જેમાં ધ્વજવંદન ગામની સુશિક્ષિત દીકરી દ્વારા કરવાનું હોય છે. એટલે આપણા ગામની દીકરી ગોપીબેનના હસ્તે આજે ધ્વજવંદન થશે, તો એ પણ અહીંયા સ્ટેજ ઉપર આવી જાય. સલામી આંદો. જૈસે ધ ગાંધી બાપુ ગાંધી બાપુ આઝાદી આઝાદી ગાંધી બાપુ ભારત માતા કી ભારત માતા કી
રહો અમર હો. જય, જય.
वो देख, अपना झंडा लहरा रहा है।
તે દેશની આપણી એક ફરજ
અહીંયા જો આપણે નાના નાના છોકરાને બધાને ચોકલેટ વેચવા મળ્યા છે. હું અને વિશાલ બે વેચવી છે. જો તમે જોઈ શકો છો નાના નાના છોકરાને. અને અહીંયા આપણો કાર્યક્રમ પૂરો થાય. આપણે બધા અહીંયા આવ્યા થાય ત્યારે આપણે
જય હિન્દ બધાયને.
જય હિન્દ. અને આપણે આનો ઓળખો છો હાલો કે શું કરે ચિરાગ સૈન્યા. ચિરાગ ભાઈ જવાના તમે જોવા?
વિશાલ કેમ કરશે?
એ વિશાલ જવાનું જોવા.
એટલે હશે કે સુરનગર હશે ને?
હા તો બસ ઊભા છે ને થઈ ગયું છે અત્યારે આપણે અહીંયા પૂરું, એટલે બસ નહીં તો કામે વયા જશે બધા.
હા બસ.
બસ આવી ગઈ છે અને આપણો ભાઈ બનાવે છે છવ્વીસમી જાન્યુઆરી કરવા.
હા બોલ.
ઊભી રાખો એમ કે બસ વાળાને લે લે.
લગન ગાળો છે,
હા
હલો.
લગન કરવા આવી
આવે છે.
હા બોલ, ઘેરે શું?
જો આવી ગયા છે આપણે સુનિલ સૈન્યા. બે થેલા લે ને સુનિલ ક્યાં ભાઈ ગયો ભાઈ, ક્યાં દોડશે?
અવાજ ના આવતો. હલો. હા બોલ.
હા આવી ગયા છે આપણે સુનિલભાઈ. અમારે આવી ગયા છે સુનિલભાઈ, છવ્વીસમી જાન્યુઆરી કરવા આવી ગયા છે અને લગ્ન કરવા આવી ગયા તો આપણે
મંડપ લેવા જવાનું છે ને આ નકરું કામ જ છે, વાસણ લેવા જવાનું છે. હો અહીંયા ગાડી રખડવાનું નથી, કામ કરવાનું તને નાના.
અને કાકાની ઓફિસ આવ્યા તો વલમ કેબલ સિટી કેબલ, આ એની ઓફિસ છે, કાકાની ઓફિસ વાલમ કેબલની. કેમ કાકા? હવે એ બે જશે કમ્પ્લીટ કરો ભાઈ ભાઈ. ખરીદી કરવા આવ્યા છે થોડીક. આપણે ખરીદી કરવા આપણે બેવાનું છે, ખરીદી કરવા વાળા કરે છે ખરીદી. આપણે કંઈક બેસ્યું, આરામ કરશું, તો આટા મારશું ને વાહ વાહ. તો ચાલો આપણે દીધું અહીંયા આવી છે. આમ છે વારામ કેવડા મને જો હું ખાઈ અત્યારે સ્ટ્રોબેરી ખાઈ, સ્ટ્રોબેરી બહુ મજા આવે. હે હે બહુ મજા આવે.
ગોળ ખાવ ને બે
હે રવા દેજો જીતા કા છેલ્લી.
છેલ્લી છેલ્લી
ના ના ન ખાવી ન ખાવી.
ચોથી. હા,
કેટલી બધી ખાઈ ગઈ એટલે મજા આવી ને મજા આવી,
ઓલું લાગે ને કાઢી નાખ.
મજા આવી ગઈ છે. આપણે પહોંચી ગયા છે અત્યારે ઘરે આવી ગયા છે ગાયથી અને આ ઘરે પહોંચી ગયા, જમી લીધું છે, મસ્ત મજા આવી ગઈ છે. અને અત્યારે આપણે જો બહાર આવે એટલે કબૂતર અહીંયા એ એનું જમવાનું કરે છે. અત્યારે તો સાઈન નાખી છે એટલે ખાય છે, કેવું મસ્ત તો જમે છે અત્યારે. તો ચાલો આપણે અત્યારે જમી લીધું છે અને પછી આવ્યા છે બહાર અને કબૂતર હતા જમે છે. જો ભાઈ ઘરે બેઠી બેઠી દૂધ ને પીતી પીવા માંડો. હાલો છે વરસ દિવસનો ને ભણવા તો પેન્સિલ લઈને બેઠી જો. હે કેમ હાલે બિસ્કીટ? આ બિસ્કીટ કોને ભાવે? આ ખાધેલા છે તો રૂપિયા ના આવે, દસ દસ બિસ્કીટ અત્યારે તો સારા જ આવે, એ બિસ્કીટ ચાલે. ત્યાંની તો ભાગી ભાગી છે બાપુ, એ બાપા ભાગી છે, બાપા બાપા છે. અહીંયા આપણે આવી ગયા છે બેંગણ મોટા મોટા. ચાલો ખાવા જેને ભાવતા હોય ને આ બેંગણનું શાક ને આમ જો કવડું મોટું છે.
બેંગણ એવું થયું, એનું થાય છે અત્યારે ભઠ્ઠું. હા, તો એને આપણે હમ શેકી નાખવાનું છે ભઠ્ઠું ભઠ્ઠું. પછી ભથ્થું બને એટલે પછી તમને દેખાડું કેવું બન્યું છે. આપણે તમને ખબર છે રોજ ખાવી છે ભથ્થું. ને આ બાજુ ને આ બાજુ તેનું થઈ ગયું. આ છે ઘરની ઘરની વાડો છે પાછળ એનું છે, અને આ છે બહારથી આવેલું છે. તો ચાલો બની જાય પછી વાત. અહીંયા આવી ગઈ છે આપણે સામત મમ્માની કપસી. જો અહીંયા આપણે મકાન બને છે ને, એટલે એની કપસી આવી ગઈ છે અહીંયા. જો એટલે કાલથી ચાલુ થઈ જશે મકાન બનાવવાનું. અને જો આ બધા જોવા આવી ગયા અહીંયા. જો આ અહીંયા મકાન બનવાનું છે ને આ બધા જોવા આવ્યા છે કપસીને. અહીં તો છોકરા થોડા મુંડા કેવા આવી ગયા આપણે. અને આવી ગઈ છે અહીંયા. કાલ ભૂંગળું તૂટી ગયું તો આજે થઈ ગયું છે રિપેરિંગ. જો ભથ્થું મોડું જો દેખાય છે તમને જો મોડું ભથ્થું, અને સાથે આપણે તળેલી ભાખરી છે અને આપણે અહીંયા ચા છે. તો ચાલો ભૂખ લાગી છે આપણે તો ખાઈ લેવી. તમને આમ ખાતા ખાતા છે ને ઉતારવો છે બ્લોગ. જો મસ્ત બન્યું છે. ચાલો તો આપણે ખાઈ લેવી, ભૂખ લાગી છે.